રફાળિયા ગામના સત્યજીત ચૌહાણે રાષ્ટ્રીય સ્તરે ત્રિપલ જમ્પ લગાવીને ગામ અને તાલુકાનું ગૌરવ વધાર્યું આજ રોજ ભેંસાણ તાલુકાના રફાળિયા ગામના ધોરણ અગિયારમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી સત્યજીત ભરતસિંહ ચૌહાણે ત્રિપલ જમ્પમાં તેર મીટરનો જમ્પ લગાવીને ગુજરાત રાજ્યમાં પ્રથમ ક્રમ મેળવ્યો હતો અને રાષ્ટ્રીય સ્તરે પહોંચ્યો હતો નાના એવા રફાળિયા ગામમાંથી રાષ્ટ્રકક્ષાએ પહોંચીને ગામ અને તાલુકાનું ગૌરવ વધાર્યું છે અગિયારસમાં અગિયારમાં ધોરણમાં અભ્યાસ કરતા સત્યજીતે પોતાના પીટી શિક્ષકને કોચ ગોલ્ડ મેડલિસ્ટ કાંતિભાઈ રાઠોડના સતત માર્ગદર્શનથી જમ્પમાં ગુજરાત રાજ્યમાં પ્રથમ આવીને ગોલ્ડ મેડલ જીત્યો હતો અને રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ઉત્તર પ્રદેશના લખનૌમાં આવેલ ગુરુ ગોવિંદસિંહ યુનિવર્સિટી કોલેજ ગ્રાઉન્ડમાં યોજાયેલી સ્પર્ધામાં ભાગ લીધો હતો જેમાં પણ સારું એવું પરફોર્મન્સ આપીને સર્ટિફિકેટ મળ્યું અને પોતાના વતન રફવાડિયા ગામે આવતા ગ્રામજનો દ્વારા ઢોલ નગારા સાથે સામૈયા કરીને સ્વાગત કરવામાં આવ્યું ગામના જ

મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ગોપાલ ભેસાણીયા ટીવીન ન્યૂઝ ભેસાણ સણ તાલુકાના રફાળિયા ગામમાં ચોહાણ સત્યજીત ભરતસિંહ એમનો પુત્ર સત્યજી તે ઇન્ડિયા લેવલે એથ્લેટિક્સ ગેમમાં ટ્રિપલ જમ્પમાં રમવા ગયેલો હતો ત્યાં એમને સારું પરફોર્મન્સ કર્યું અમને પ્રમાણપત્રો મળ્યું અને આજે એ રિટર્ન પાછો ત્યાં આવે છે ગામમાં અને ગામ લોકોએ એમનું વ્યવસ્થિત સ્વાગત કર્યું છે ગામમાં કેવો ખુશીનો માહોલ છે બહુ જ સારો છે